તમે જે ઓરણી જોઈ રહ્યા છો, ઓટોમેટિક ઓરણી વેચવાની છે. વિડીયોની અંદર ઓરણીની માહિતી આપી દઈશ, તમારે આ વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ઓટોમેટિક ઓરણી વેચવાની છે, ખેડૂત કંપનીની ઓરણી, જુનાગઢની બનાવટ. તમે વિડીયોની અંદર ઓરણી ક્લિયર કટ જોઈ શકો છો. સાવ ઓછી ચલાવેલી અને ફૂલ સાચવેલી, ન્યૂ કન્ડિશનમાં આખી ઓરિજિનલ ઓરણી છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ઓરણી રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. ઓરણીના માલિકનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ઓરણી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ઓરણી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. નવ દાતાની ઓરણી છે, તમામ બિયારણનું વાવેતર થઈ શકશે તેવું ઓરણીના ઓનરનું કહેવાનું છે. બાકી તમે કોલ કરી અથવા મેસેજ કરી અને ટોટલ માહિતી મેળવી શકો છો જો તમારે ઓરણી લેવાની હોય તો. બાકી ઓરિજિનલ આખી ઓરણી છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ખરીદી કરી શકો છો. ટોટલ જવાબદારી સાથે ઓરણી વેચવાની છે. ખેડૂત કંપનીની ઓટોમેટિક ઓરણી, ન્યૂ કન્ડિશનમાં આખી, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. કિંમત તમે ઓનરનો કોન્ટેક કરી અને જાણી શકો છો. એકદમ વ્યાજબી ભાવે ઓરણી તમને મળી જશે. ઓરણી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઓરણી તમને જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને બેલમપર ગામે જોવા મળશે. ઓરણી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ચોરાણું બે એકાસીવાળા નંબર પર કોલ કરી ઓરણી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.